જન્મતાની સાથે શુકદેવજીને વૈરાગ જાગ્યો છે. બોલો, આપણા દીકરાને વૈરાગ જ છે, પણ આપણે કેવો મોહ લગાડીએ છીએ, આપણે કેવું આસક્તિ થાય છે. પહેલા દિવસે જન્મ થયો ને આપણે દોડી ગયા ને દોડી ગયા ને મમ્મીએ કીધું, બેટા તારા પપ્પા આવ્યા, તારા પપ્પા આવ્યા. એને ક્યાં ખબર છે મારો બાપ કોણ ને મારી મા કોણ? પણ આપણે એવા અથોડા મારા મારા કર્યા અને એને નજર મૂડ થયો અને મૂડ થયો, જોતા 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 મોટો પહાડ જોયો એટલે પપ્પા ખુશ થઈ જાય, જો છોકરો મને ઓળખી ગયો, મને ઓળખી ગયો, મને જુએ. એ વિચારે કે આટલો મોટો પહાડ ક્યાંથી આવ્યો? આ શંકરાચાર્ય કે છે, નમે માતા નમે પિતા નમે બંધુ નમે સખા ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. એ બાળકને ક્યાં કોઈ મા છે કે બાપ છે, તો આપણે બનાવ્યું, બાકી એને ખબર નથી મારી કોણ છે. એમ આત્માને કોણ છે? આત્માને કોઈ ભાઈ બહેન છે ખરો? એને કોઈ માતા પિતા છે? તો શરીરના બધા સંબંધ છે. આત્મા તો અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપમ વિભમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. પોતે મુન્યને પોતે શૂન્ય ચરાચરમાં વ્યાપ્ત રે, પોતે પોતા હપણું પર હર્યા રે, ત્યારે પોતે તેના તેજ સતગુરુજીની આરતી. બોલો જય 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 મહારાજ સતગુરુજીની આરતી. પોતે મુન્ય, પોતે શૂન્ય અને ચરાચરમાં વ્યાપ્ત છે. પવન છે, દેખાતો નથી, છતાં બધે વ્યાપ્ત છે. પણ પવન સ્પર્શાનુભૂતિ છે. તમે જોવા જાઓ તો પવન દેખાશે નહીં, પણ સ્પર્શ થશે તો તરત કહેશો ઠંડો પવન આવ્યો, ગરમ પવન આવ્યો, સુગંધીદાર પવન આવ્યો, દુર્ગંધ પવન આવ્યો. પવન કેવો છે એ દેખાતો નથી, એ અનુભૂતિની કથા છે. એમ ઈશ્વરની અનુભૂતિ કરો, એ વર્ણનની કથા નથી. કલાકારોએ પોતાની બુદ્ધિ પ્રમાણે કનૈયાનું પિક્ચર બનાવ્યું ને આપણને કેટલો આ કનૈયાને શોધો, તમે આખી દુનિયામાં શોધો પણ એ કનૈયો મળે ખરો તમને?
કારણ એનું રૂપ તો અલગ છે. અને તેથી કૃષ્ણ કહે છે, હું તમારી જોડે સંતા કુકડી રમું છું, તમારી જોડે જ પણ સંતાયો છું. શોધો તમે, શોધો. ચાલો તમને બધાને શોધવાનું શીખવાડ્યું હતું એકવાર. ક્યારે શીખવાડ્યું હતું? ગ્રહસ્થ આશ્રમમાં લગ્ન જીવનની શરૂઆતના પહેલા દિવસે જ્યારે ઘરે ગયા હશો ત્યારે એકવાર મહારાજે કંકુની થાળીમાં એક રમત રમાડી હતી. બોલો, એ વખત તો હોંશે હોંશે રમત રમી લીધી અને સોનાની બુટી નીકળી એટલે ખુશ થઈ ગયા, રૂપિયો નીકળી એટલે ખુશ થઈ ગયા અને જીવન યાત્રા પૂરી. પણ શું શોધવાનું કહ્યું એ જ ખબર નથી. આપણે તો રત્નો શોધી રાખ્યા. એ સંસાર રૂપી સાગરમાં ઈશ્વરને શોધવાનો હતો, એ બ્રહ્મને શોધવાનો હતો, પણ આપણે સુખને શોધવા ગયા તો ઈશ્વર આપણા હાથથી દૂર જતો રહ્યો. સુખદેવજી મહારાજ જતા રહ્યા. હવે એને પાછો બોલાવવો છે. ચાલો, આપણા જીવનમાંથી 60 ગયા ચિંતા ન કરો, 70 ગયું ચિંતા ન કરો, 80 ગયું એને છોડી દો, હવે જે બાકી છે એને પકડી લો. એટલે કશું છોડવાનું નથી. છોડશો એટલું પકડાશે. ઘર છોડશો તો આશ્રમ કરશો, રૂપિયા છોડશો તો ચેલાઓ બનાવશો, પાછા ઉઘરાણા કરશો. એટલે છોડવાથી કશું મળવાનું જ નથી, ડબલ ભેગું થશે ઉપરથી. પણ હવે શું છોડું? હવે મારું મન સેવામાં જાય. સેવા પાછો બહુ આપણી શબ્દોની મારામારી બહુ છે. સેવા એટલે પાછું મગજમાં ઠાકોરજી જ આવે, બસ બીજું કશું જ નહીં. નહીં, સે સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપો સ્વાસ્યમેવ ધર્મો હિ નાન્યક્વાપી કદાચન. શ્રી વલ્લભ કહે છે, સર્વદા સર્વભાવેન, હું જે કંઈ ઘરની, બાળકોની, પરિવારની, રસ્તાની સેવા કરું, જે કંઈ કરું એ હું મારા ઠાકોરજીની સેવા કરું છું. આ એને ડેવલપ કરો. ઠાકોરજીની તો 50 વર્ષથી સેવા કરી, પણ હજુ સમાજમાં પરિવારની સેવા કરવાનું કેમ વિચાર નથી આવતો? તો જાણવાનું કે હજુ મની ઉપર પરિપૂર્ણ કૃપા નથી થઈ, આસક્તિ નથી આ. પણ તમે એમે પરિવર્તન કરી દો, એ દીકરો નહીં પણ મારો પ્રભુનું સ્વરૂપ છે, એ પતિ પત્નીની મારું ભગવાનનું સ્વરૂપ છે, એ સમાજ નહીં, એ મારા ઠાકોરજીના વિવિધ રૂપો છે, હું એની સેવા કરું છું. સમાજને સુધારવાનો ઠેકો નથી લેવો, પણ કમસે કમ હું મારા ઘરને તો સુધારી લઉં કે નહીં? આપણે આખી સોસાયટીને કચરો નથી વારવો, જવા દો, પણ આપણે આપણું આંગણું સાફ કરી લઈએ તો. હવે દરેક પોતપોતાના આંગણા સાફ કરે તો સોસાયટી કેટલી ચોખ્ખી થઈ જાય. પણ આપણો સ્વભાવ ઊંધો છે, એના કરતાં સાફ કરે પછી કચરો નાખવાનો. શ્રીમદ ભાગવતની જે અનુભૂતિ બતાવે છે, વ્યાસજીએ વિચાર કર્યો કેવી રીતે પાછો આવે દીકરો.
પનિહારી કુએ પાણી ભરતા ભરતા 10 ફૂટનું દોરડું, તાંબાનો ઘડો બધું ફેંકી દીધું અને વાતો કરે છે. આપણે બધા હસીએ ને કે હે આ ગાંડા છે, દેગડો ફેંકી દીધો, દોરડું ફેંકી દીધું. પણ 10 ફૂટના દોરડામાં 9 ફૂટનું દોરડું જાય ત્યાં સુધી પનિહારી વાતો કરે અને 1 ફૂટ બાકી રહી જાય એટલે વાતો અટકી જાય, હાથ સીધો દોરડા ઉપર જાય. પરિણામ શું થાય? દોરડું પાછું આવે, ઘડો પાછો આવે ને મીઠું જળ પાછું આવે. એમ 70 વર્ષ આપણા ગયા એની ચિંતા છોડો, પણ 70 વર્ષમાં જે નથી કર્યું, નથી પામ્યા, એ 10 વર્ષમાં કરી લઈશું તો સંતોષ છે, આનંદ છે. શ્રીમદ ભાગવત વ્યાસજીએ કામ કર્યું. પોતાના દીકરાને પાછો કઈ રીતે બોલાવાય? બળથી નહીં પણ કળથી વાપર્યું.